Rajkot સિવિલ હોસ્પિટલમાં દર્દી દાઝી ગયો હતો ત્યારે સિવિલ હોસ્પિટલની બેદરકારી મુદ્દે સાંસદ રામ મોકરિયાએ પણ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે હું વ્યક્તિગત મુલાકાત લઈને તપાસ કરીશ. અગાઉ પણ સિવિલની બેદરકારીની ફરિયાદો મળી છે. સરકારમાં અને આરોગ્ય કમિશનરને આ મુદ્દે રજૂઆત કરીશ. મારી ગ્રાન્ટમાંથી મેં એમ્બ્યુલન્સ પણ ફાળવી હતી. સરકારી એમ્બ્યુલન્સનો ઉપયોગ ન કરાતો હોવાની પણ ફરિયાદ છે. પ્રાઇવેટ એમ્બ્યુલન્સને લાભ કરાવવા નથી ઉપયોગ કરાતો તેવું પણ રામ મોકરિયાએ કહ્યું હતું.
હું ફરીથી સિવિલ હોસ્પિટલ મુલાકાત લઈશ, જોઈ લઈશ શું છે, અને પછી ઉપર જે મિનિસ્ટર છે હેલ્થના નવા, એમના માટે આપણે સંપૂર્ણ રજૂઆત કરશું, કારણ કે સિવિલ હોસ્પિટલમાં ઘણા બધા ઇસ્યુ છે અને ગવર્મેન્ટ ખૂબ જ મોટું ભંડોળ પ્રજા માટે વાપરે છે. અને અગાઉના પણ જે મને અનુભવ છે કે એમ્બ્યુલન્સો ત્યાં ખરેખર ઉપયોગમાં ન હોય અને બહારના પ્રાઇવેટ એમ્બ્યુલન્સવાળાને ઇમ્પોર્ટન્સ આપતા હોય, ગરીબ દર્દીને મુશ્કેલી પડે, દવાના ઇસ્યુ છે. એટલે આની પહેલાં જ્યારે આપણા ડૉક્ટર હર્ષદ પટેલ આવ્યા હતા આરોગ્ય કમિશનર, ત્યારે મેં આ બધી રજૂઆતો કરી હતી બંધ બારને. પણ હવે હું ફરીથી આના માટે જે કંઈ દર્દીને, ગરીબ દર્દી હોય કે કોઈ પણ હોય, કેમ કે સિવિલમાં છેલ્લે લોકો સામાન્ય માણસો હોય એ જ આવતા હોય ને એની જ ખાસ રખેવાળી કરવાની હોય છે, એના માટે જે કંઈ પગલાં ભરવા પડશે ઉપર સત્તાવાળાને પણ હું જાણ કરીશ.